Good morning guys, તો સ્વાગત છે તમારું મારા પાસે એક નવા વ્લોગમાં. તમે ઓલા વિડીયોમાં જોયું હશે કે અમે બંદરમાં આવતા હતા, વાવડો વધે એટલે. તો જોઈ લો, આપણે અત્યારે ખાડે છે, તમને દેખાડું. તો ખાડેનો નજારો કંઈક આવો છે, જો. તો ગાઈસ, આપણે 2 દિવસ થઈ ગયા ખાડે ને આજ આપણો વારો આવ્યો જટીએ જવાનો. આ જો અમે જટીએ જઈએ છીએ. 2 દિવસ ગાઈસ ખાડે રહ્યા અમે, આજ બીજો દિવસ છે. બોટું જો તમે, આ ઠાહો છે, બોટું વધવામાં જ છે ગાઈસ, વધવામાં, ઓછું નથી. તો મળીએ પછી. અમે સંજયભાઈ છે સુરધાન માટે, જોઈ લો. તો સવારના વહેલા ઉઠીને આપણે માલ ખાલી કરવા બાંધી ગયા છે. હવે નાસ્તો બાસ્તો કરી લઈએ, જોઈ લો. તો હાલો નાસ્તો કરવા. તો નાસ્તો બાસ્તો કરીને પાછા આપણે માલ ખાલી કરવા બાંધી ગયા, જોઈ લો. અમારો ભાઈ ઉપવે છે માથે બેસન ખેંચવામાં. મોસંગી ખાલી કરીએ, જોઈ લો. તો ગાઈસ, આપણે માલ બાલ ખાલી કરી નાખ્યો છે. હવે મશીન રૂમમાં આવ્યા, જોઈ લો, જોટો તૂટી ગયો તો જોટો ફિટ કરવા. મારા સંજયભાઈ ને ભરતભાઈ બે ફિટ કરે છે, જોઈ લો.
સંજયભાઈ, આ જોજો, ભરતભાઈ પકડાકો તો.
જો જોઈ લો, આમ આમ જોઈ લો તમે, ખાલેલી જોજો, અવાજ સાંભળજો, ઘા જોજો સંજયભાઈ, જોઈ લો,
મારું સંજયભાઈ કરો.
જોઈ લો, એ સંજયભાઈનો પાવર હો.
હાલો સંજયભાઈ, ટોકો મારો હિકા. હાલો જો, હાલો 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 હાલો, પાછળ ગયું.
ઘણવે ઘણવે ટાટ કરવા ગાઈસ,
જૂનું કોણ સુને મસ્ત લાગી જાય એટલે ગાડી હે.
જોઈ લો, ઘણવે ટાટ કરવા પડે બોલા.
જા હવે પારો રાખવું નહીં પડે સંજય, પારો રાખવો નહીં પડે સંજય, રાખતો એટલે તો મારે તો
આખું મશીન જોઈ લો, આ બેટરી, આ બે સાઈડ બધો મશીનનો સામાન હોય.
એ તો ભાઈ દેખાય મને આ ફરી ગયા.
આ ડીઝલના ટાંકા જોઈ લો,
સાચી વાત છે, સોરી, યાદ નહીં સંજયભાઈ.
એક આ સાઈડ ફાલકું હોય, સીડી હોય, ને એક આ સાઈડ જો હોય, જોઈ લો. આ મેન ફાલકું હોય.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે સવારમાં વહેલા ઉઠી ગયા. જોઈ લો, તો બોટ ડૂબી ગયેલ, જોઈ લો, તમને દેખાડું. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે પાસે જઈને તમને દેખાડું.
જોઈ લો ગાઈસ, બોટ ડૂબી ગઈ. તો ગાઈસ, આપણે ખાડે નીકળી ગયા, જોઈ લઉં. આ બેટ દ્વારકાનો પુલ, મોટા ખાડે લંગર નાખશું. આ અમારે સાઈડ ટેન્ડર જોઈ લો, અત્યારે હુખાણે છે. ઉમરિયા મેરામેર થયા છે.
સારું છે.
હા.
વારામાંથી નીકળી.
હા.
ખુલ્લી એટલે.
હા, તો મળીએ પાછા.